નમસ્કાર સાથીઓ, અમારા દેશનું બંધારણ બદલી નાખવું છે, ખતમ કરી નાખવું છે. ઓગણીસો સુડતાલીસથી આ રટણ કરે છે સંઘ, જનસંઘ અને ભાજપાના આગેવાનો. મોકો મળે ત્યાં બોલે, અમારે જન બંધારણ બદલી નાખવું છે, અમારે ખતમ કરી નાખવું છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં અનેક ઉમેદવારો ભાજપાના જનતાની સામે મત માગવા સમયે બોલે છે, અમને તમે ચારસો બેઠકો આપો, અમારા દેશનું બંધારણ બદલી નાખવું છે. આ વાત કરનારી પંચોતેર વર્ષની એની ઐતિહાસિક ગાથા અને ધરોહરની વાત નહીં, એ ભૂલ્યા નથી. એક બાજુ ઈ સિરસ્તો ચાલુ રાખે અને બીજી બાજુ આજે આખા દેશને બતાવ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બંધારણને માથે લગાવે છે અને દર્શન કરે છે અને માથું ટેકવે છે. બેધારી વાત આ દેશને ક્યારેય પસંદ નથી. એટલા માટે આ દેશની જનતા દસ વર્ષે તમને બરાબર ઓળખી ગઈ છે, એના તમને પાઠ ભણાવ્યા છે અને એનું પરિણામ બે હજાર ચોવીસનું આપ્યું છે તમને. પ્રશ્ન એ છે, ભારતીય જનતા પાર્ટીની શિરમોર આગેવાનોની માનસિકતાએ જે રીતે દેશનો દસ વર્ષનો વહીવટ કર્યો, સાતસો ખેડૂતોની શહાદત ઓરાણી, એક દીવો ભાજપાવાળાના ઘરમાં ન પ્રગટ્યો કે અમારે થાળીમાં અન્નનો કોળિયો આ અન્નદાતાઓ આપે છે, એના કારણે અમારે થાળીમાં અન્ન આવે છે, અમારું જઠરાગ્નિને ઠારે છે. સાતસો ખેડૂતોની શહાદત ઉપર કોઈ શોકાંજલિ નહીં, કોઈ શોક ઠરાવ નહીં. મોરબીની અંદર ગુજરાતની વાત કરું, એકસો ને પાંત્રીસ વહાલ સોયા દીકરાઓ અને ભાઈઓ બહેનો એક પુલ તૂટવાની ઘટનાથી ઘડી ગયા. કોઈ પ્રકારનો શોક ઠરાવ નહીં, કોઈ પ્રકારનો સંવેદના નહીં, કોઈ પ્રકારની લાગણી જનતા પ્રત્યે નહીં કે અમારા શાસનમાં આવી ઘટનાઓ ઘટે છે. બે હજાર બેની અંદર ગુજરાતની અંદર રમખાણો થયા, બે હજાર કરતાં વધુ લોકોની હત્યા થઈ, મોત થયા. ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય તે આ તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ નથી કર્યો. હમણાં રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટીના તંત્ર અને સરકારની મિલીભગતને કારણે, ભ્રષ્ટ લોકોને કારણે પાંત્રીસ કરતા દીકરા દીકરીઓ, ભાઈઓ બહેનો એ અગ્નિમાં હોમાઈ ગયા. ભાજપાને કોઈને આંસુડું નથી આવ્યું, કોઈ સંવેદના પ્રગટ નથી કરી. એના ઉપર કામ કરવાની પદ્ધતિ પણ એટલી નિષ્ઠુર ને ક્રૂર કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાનોને પણ જનતા એવો વિશ્વાસ અપાવી શક્યા, જનતાને વિશ્વાસ અપાવી શક્યા નથી કે આ કરશે તો બરાબર કરશે, ભલે જે ઘટના ઘટી ઘટી પણ એનું પરિણામ સારું આવશે. નિર્દોષ લોકોને જે હણ્યા છે અને દોષિતોને ન્યાય માટે દોષિતને કડક સજા થશે, આવી વાત નથી. આની પાછળનું કારણ શું? આની પાછળનું કારણ છે માત્ર સત્તા. ભારતીય જનતા પાર્ટીના શિરમોર બે આગેવાનોએ, ગુજરાતીઓએ આ દેશનો કબજો જ્યારથી લીધો છે ત્યારે બે બાબત ઉપર મહત્વનું ફોકસ કરવા જેવું છે. એને એના સાથીઓને અને સાથી પક્ષોને કચ્ચર ઘાણ કાઢી નાખ્યો. માત્ર અમે આજે રાક્ષસી વૃત્તિ જે માનસિકતા છે, હું સિવાય કોઈ નહીં અને હું જ ઈશ્વર, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન બોલે છે કે આ તો જગન્નાથ, ભગવાન જગન્નાથ આ નરેન્દ્ર મોદીના શિષ્ય છે, અને એક વિશ્વ હિન્દુ પરિષદના એક પ્રતિપાત્ર ભાજપાના આગેવાન બોલે છે કે વિષ્ણુનો અગિયારમો અવતાર નરેન્દ્ર મોદી છે, એના થૂકનું તિલક કરવું જોઈએ. કોઈ કે એમ કે આ દેશના બાપ છે. આવી વાતો કરનારા લોકો ને પણ આજે લોકો છે એ ખંડન કરતા નથી કે ભાઈ ના, હું અગિયારમો અવતાર નથી, ભગવાન વિષ્ણુની સાથે મારી સરખામણી કરી અને ભગવાન વિષ્ણુને કે ભગવાન રામને તમે અપમાનિત ના કરો, ભગવાન જગન્નાથને તમે અપમાનિત ન કરો, એવી વાતનો હૃદય ન આવ્યો. કારણ કે ખુદ વહેમમાં છે કે હું ખરેખર વિષ્ણુનો અગિયારમો અવતાર છું અને મારા ભક્ત છે જગન્નાથજી. આવી માનસિકતા સાથે આ દેશનો વહીવટ કરનાર લોકો આ દેશને સુખ શાંતિ કે સુરક્ષા કે સુવિધાઓ કંઈ પણ આપી શકે ખરો? દસ વર્ષના અનુભવ પરથી લાગે છે એવું કે આવનારા પાંચ વર્ષની અંદર આપણે સુખાકારીના પસાર થાય? આ તો ખૂણામાં આવી ગયા અને સંકેત આપના તરફથી, જનતા જનાર્દન તરફથી મળ્યો કે માપ માર્યો એટલે મોઢા ઉપરની ભાષા, એની ભાવભંગીની, એની ચાલ ચલન બધું બદલાઈ ગયું અને બંધારણને પગે લાગવાનો આ ફોટો આપણી સામે આવ્યો. સાથીઓ, કેશુભાઈ, ડૉક્ટર તોગડિયા, ઉમા ભારતી, હરેન પંડ્યા, હરેન પાઠક, સંજય જોશી, આવા અનેક આગેવાનોને એની રાજનીતિ પૂરી કરી દીધી. સાથી પક્ષો, ઉદ્ધવ ઠાકરેની શિવસેના, નવીન પટનાયકની બીજેડી, માયાવતીની બીએસપી, જયલલિતા જયલલિતાની એઆઈડીએ કે એઆઈએડીએમકે, કે ચંદ્રશેખર રાવની બીઆરએસ, મહેબૂબા મુફ્તીની પીડીપી, જગનમોહન રેડ્ડીની વાયએસઆર, દુષ્યંત ચૌટાલાનું જનનાયક જનતા પાર્ટી, અકાલી દળ, આવા નવ જેવા પક્ષો સાથે સત્તામાં ભાગીદારી કરી હતી અને નવ જેવા આગેવાનો સાથે એક બગલમાં બેસી અને ખાધું પીધું અને રાજનીતિ કરવા માટે, આ દેશની સુખાકારી માટે ચિંતા કરવા ભેગા થયેલા. આ તમામની રાજનીતિ આ પક્ષોની તે અને આ વ્યક્તિઓની તે પૂરી કરી નાખી. કોણ છે જે પોતાના સાથીઓનો નથી, જે પોતાના સાથી પક્ષોનો નથી, એ આપણે આપણો કેટલો થઈ શકે? આ માનસિકતાને આપણે ફોટાને આપણી સામેથી દૂર કરી અને વિચારવાનો વખત આવે એમ છે અને આવવો જોઈએ. આવનારા પાંચ વર્ષ કોંગ્રેસ પક્ષ અને અમારું નેતૃત્વ, રાહુલ ગાંધીએ કોરોના પ્રકોપ હોય, જીએસટી હોય કે પછી નોટબંધી હોય, એ સમયે આ જે દેશ ઉપર જે નિર્ણયો લેવાના એ તમામનો વિરોધ કર્યો હતો અને એના પાપે આ દેશની આર્થિક હાલત કથળેલી છે, આ વાસ્તવિકતા છે. અને હજી અમે એ વાત કરીએ છીએ કે આ દેશના બંધારણ ઉપર જો નજર કરી હટાવવાની, એને હાથ પણ લગાવ્યો તો દેશની હાલત બરાબર નથી. એક ઇમોશનલી સમજદારીપૂર્વકનું લાંબા ગાળાની રાજનીતિ, છેવાડાના માણસની રાજનીતિ કોંગ્રેસ પક્ષ કરી રહી છે. રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેજી આ જે રાજનીતિના સંકેતો આપે છે એ દેશ એનું દેશ એમાં સંકેતોમાં એ દેશનું ભવિષ્ય પડ્યું છે. નહીં કે આજે બંધારણને માથે ટેકવવાનું અને કાલે બંધારણ બહાર નીકળીને કહેવાનું બંધારણ હટાવવું છે. અનેક એવા કિસ્સાઓ તમારી સામે પડ્યા છે. એટલે અમે ભગવાન રામની, હનુમાનજીની એ બધી તમારી આસ્થાની બાબતોને લઈ અને રાજનીતિનો મુદ્દો બનાવ્યો, ગંગામાંનો રાજનીતિનો મુદ્દો બનાવ્યો, ગાય માતાને રાજનીતિનો મુદ્દો બનાવ્યો. આ બધી લાગણીસભર વાતો, આ ભાવનાત્મક વાતોને તમારી સામે મોતી અભિભૂત કરી અને જે રીતે મત બટોર્યા છે અને બદલાની અંદર શું મળ્યું તો કે મોંઘવારી, બેરોજગારી ચરમસીમાએ, દેશની સુરક્ષામાં, દેશની આર્થિક હાલત અફડાતફડી, આ પરિસ્થિતિનો સામનો આપણે સૌ અત્યારે કરી રહ્યા છીએ. અને વધારામાં જે રીતે અત્યારે ભગવાન રામનું મંદિર હતું, અધૂરું મંદિર હતું, એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ભગવાન રામ કોપાયમાન થયું અને આજે ભગવાન રામ કોપાયમાન થયા છે એના ઉપર, એટલે ભગવાન રામને પણ પડતા મૂકી દીધા. હમણાં ચાર તારીખે જ્યારે એમને ભાષણ કરવાનો મોકો આવ્યો તો જય જગન્નાથ, જય જગન્નાથ, જય શ્રી રામને બદલે ભગવાન રામને પણ ભૂલી ગયા. ભગવાન રામ સામે પણ મતલબીનો વ્યવહાર કર્યો. આજે છ તારીખે, સાત તારીખે એની એનડીએની મિટિંગની અંદર ઊભા થયા, પહેલો શબ્દ જય જગન્નાથ, ગરીબોનો ભગવાન. આ બધી વાત આ દેશને ખબર છે અને દેશ આ બધી બાબતોની નોંધ લે છે. એટલે દોગલાપન, બેધારી વાત અને વહીવટની અંદર અને ભાષામાં ક્રૂરતા, નિષ્ઠુરતા, કોઈ ભાવનાત્મક વાત નહીં, કોઈ લાગણી વાત નહીં. આવી વાત કરનારા લોકોને દેશ ઓળખવા માટે જે રીતે આગળ વધી રહ્યો છે એ સિલસિલો ચાલુ રહેશે. જે રીતે પાંચ વર્ષમાં વહીવટ કરવા માટે જનતાએ એને જે સાચો ન્યાય આપ્યો છે એ ન્યાયને લઈ કોંગ્રેસ પક્ષ આવનારા દિવસોમાં સંસદમાં કે સંસદની બહાર ટ્વેન્ટી ફોર બાય સેવન જનતાની સાથે અને જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે, દેશનું બંધારણ બચાવવા માટે અને દેશનું લોકતંત્ર બચાવવા માટે મહેનત કરી રહ્યું છે અને કરતું રહેશે. ધન્યવાદ.